આવ્યું. પાર્સલવાળા ભાઈ આયા હાલવા, પણ આટલું લીકેજ, ઓકે, આટલું ડેમેજ આવ્યું હોય અમેઝોનના પાર્સલમાં.
ઓ.
પણ પાર્સલ તો લઈ લઉં, પણ કોઈ પ્રોબ્લેમ પાછળથી આવે તો જવાબદારી તમારી રહેશે. ઓકે, પાર્સલ અમેઝોન, તમે પાર્સલ લઈને આવ્યા, શું
વાંધો નહીં. ઓ.
બોલો બોલો હમો.
નામ તમારું કહો તો ખરા?
ઓ, રાહુલ, રાહુલ.
રાહુલ. હા, અમેઝોન ભાઈ આયા, બરોબર. જવાબદારી પૂરી એમની રહેશે. પાર્સલ હું લઈ લઉં, 10,000 રૂપિયાનું પાર્સલ લઈ યાર, વિડીયો તો ઉતારવું પડે ને યાર.
હા.
ઓકે, એમના હોમ જ ચાલુ રાખ, હું ખોલું. જો હવે એ આ પાર્સલ ખોલ્યું, હવે તમે જુઓ, હવે તમે જુઓ, આ પાર્સલ અંદર એ ખુલ્લું હે, હક નહીં?
હા, મેરા કીધું અંદરથી ખુલ્લું હોય.
અંદર એ ખુલ્લું હક નહીં? હક નહીં? હવે બોલો, હવે લેવાનું કે નહીં મારે?
અંદર.
કે હવે આ અંદર એ ખુલ્લું કે નહીં? પાર્સલ જોઈ લો, શક નહીં? તમે જ લઈને આવ્યા ને પાર્સલ? એમને અમુક કરો પાર્સલ, ઓમ મારો ઓમ ફેરો.
ઓ.
આ પાર્સલ અંદર એ ખુલ્લું, બરોબર. આ એમને હું રિટર્ન કરું, એ ભાઈને પૈસા હાલતો નહીં, એમને એમ રિટર્ન કરું વાળીએ પાર્સલ, બરોબર. મારો અમુક કરો.
ખુલ્લું એકવાર બતાવી દો.
આ ખુલ્લું ખુલ્લું, આ પાર્સલ જ ખુલ્લું જ છે બધું, આ ખુલ્લું
હા, એને હું આખું આમ ઊંચું કરો, આ ખુલ્લું હોય એમ. હા, બસ.
તો પાર્ટી બેહી
જ છે.
હા, બસ.
તો જોડે આપણે.
હું નામ ભાઈ તમારું? રાહુલ નામ ને?
રાહુલ, રાહુલ.
બીજું આગળ હું ખોલતો નહીં પાર્સલ, અંદર હું હોય મારે જોવું જ નહીં, અંદર હું હોય મારે જોવું જ નહીં હોય, ચાલુ જ રાખતું.
આખું નામ બોલી દો ને. આખું નામ બોલી દો.
હું અંદર પેક કરીને નહીં ભાઈને હોંપી દઉં. આના હાથે ચાલુ રાખજે જગા.
હા, ચાલુ ચાલુ.
એને ખોલવું હોય તો ખોલે, નહીં.
હા, એ એમને ખોલવું હોય તો એ ખોલે. આ ડીજીએમનું મેં ગેમ્બલ મગાવ્યું હતું, મોબાઈલ ગેમ્બલ 10,000નું, ઓકે. પણ પાર્સલ ખુલ્લું આવ્યું એટલે હું ચેક કરતો નહીં, હું ડાયરેક્ટ એમને એમ પેક કરીને ભાઈને પાછું આપી દઉં. એ ભાઈની જવાબદારી હવે આગળ જે કરવું હોય, બરોબર. એ આ પેક કર્યું અને એ ભાઈને આલ્યું મેં. આ ભાઈને એમને એમ મેં હુંપી દીધું, ઓકે. એ ભાઈની જવાબદારીમાં આવે, એ ભાઈને જોવાનું, ઓકે. પેલું બીજું પાર્સલ હતું એ કયું હતું લાવજો, એ ચાલુ રાખજે.
હા.
આ બીજું પાર્સલ એક આવ્યું મારું, જે ડીજીએમનું આ ગેમ્બલ રહ્યું, એ પેક કરવાનું મેં પાર્સલ મગાવ્યું હતું, જે બેગ આવે એ ઓકે જ હશે, કારણ કે એવું એ સસ્તું આવે. એ થોડું તૂટેલું તો પણ તો ચેક કરી લઈએ. હું તો કેશ આલ દઉં પૈસા, અરે આ પેમેન્ટ તો કરી દઉં હું. જો આ રીતનું પાર્સલ આવ્યું, આના ઉપર કોઈ સ્ટીકર કે પેલું એ હા નહીં, હું ખોલીને તોય ચેક કરી લઉં. ઓકે, એક મિનિટ ચાલુ રાખજો. આનો બેલ્ટ આવે, બેલ્ટ ચેક કરું. ઓકે, તારી એ પાર્સલ ઓકે આવ્યું. આના પૈસા હું એમને ચાલુ રાખો હાલ દઉં. કેટલું થાય આવાનું પાર્સલમાં પૈસા?
976.
976 રૂપિયા હું એ ભાઈને હાલ દઉં. 976 લ્યો, આપી દો. આ પાર્સલ ઓકે આવ્યું કમ્પ્લીટ. આ ગેમ્બલ પેક કરવાનું મેં મગાવ્યું હતું, આ ઓકે આવ્યું. પણ પેલું 10,000 રૂપિયાનું પાર્સલ એક ડેમેજ આવ્યું, ડેમેજ ખોલેલું આવ્યું. આ ચોહી પ્રોબ્લેમ થયો. અમેઝોનવાળા આગળ તમે ચેક કરજો, તમારો હોમ જ મેં ઓપન કર્યું ને ભાઈ ડિલિવરીવાળો મારા જોડી જ બે આવ્યો.
પાર્સલ એમેઝોન કંપનીનું હતું.
હા, તો ઓનલાઈન કરતો ને.
એકવાર નામ બોલી જાય ને અરવિંદ.
ઓનલાઈન એ ભાઈનું તો રાહુલ નામ.
અરવિંદ, નામ બોલી જાય, એમેઝોન કંપનીમાં મંગાવી દેવું.
મારું અમેઝોનમાં મગાવ્યું ને મેં પાર્સલ મોટું. ફરી વાર હું અમેઝોનમાં નહીં મગાવું, એ પાછું કહી દઉં. હવે નહીં છૂટા તમે મને પાછા આલે પૈસા?
નહીં આવે.
મને આલે તમે?
ના.
નહીં.
તો એમે કાપેલા કેટલાનું પાર્સલ?
75, 25, 24 રૂપિયા લેવાના.
24 લેવાના ને મારે ખાલી 20 રૂપિયા આલો ને ચાલશે. એ તો સમજ્યા, પેલા 20 રૂપિયા ના હોય તો ચાલશે, 10 રૂપિયા લો, બીજા 30 યાર રાખવાનું. તો પેલું તમે સંભાળીને પેલું એ કરજો ને વિડીયો તમારે હારે મૂકવો હોય તો તમારે અંદર મૂકી દો. આ કમ્પ્લેન તમને કરવાની કે મારે આગળ કરવાની?
તમે મને ના, આ તો તમે મન આજે તમે મને મોકલી દો.
હા.
બરાબર, અને પેલું તમારે એમેઝોનમાં મોકલવાનું હતું
એ તો હું મૂકી દઈ અમેઝોન ઉપર. એ મારે એ ફોન આવે એટલે હું મૂકી દઈ.
ચડાવો ને.
યુટ્યુબમાં તો ચડાવી દઉં ને.
હા, આ ચડાવો.
એ ચડાવ.